ગરમીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે શહેરમાં ઠેર ઠેર આગના બનાવો બનતા હોય છે, ત્યારે વધુ એક બનાવ નારોલ લાંભા મંદિર રોડ ઉપર બન્યો છે. જ્યારે નારોલ લાંભા મંદિર રોડ પર આવેલા પુષ્કર એસ્ટેટની બાજુમાં લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી, ત્યારે ફાયર બ્રિગેડની પાંચ ગાડીઓ ઘટના સ્થળે હોવા છતાં પણ ગાડી મંગાવી, બીજી નવી ગાડી મંગાવી મોટી વિશાળ આગને ઓલવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો, છતાં પણ આ આગ ઓલવવાનું નામ નહોતી લેતી. ત્યારે આગની જ્વાળાથી બાજુના એસ્ટેટમાં પણ આગ વધુ પ્રસરી હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હાલ કોઈ પણ પ્રકારની જાનહાનિ થયા હોવાનું ઘટના સામે આવી નથી. ત્યારે એ સમગ્ર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આ આગને ઓલવવામાં આવી.
આજરોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના Ahmedabad fire and emergency control room ઉપર સવારે 4 કલાકને 5 મિનિટે એક કોલ મળ્યો છે, જેમાં લાંભા મંદિર પાસે આવેલા ખજૂરી કૂવા પાસે પુષ્કર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની બાજુમાં ખુલ્લા પ્લોટમાં એક સનશાઇન હેન્ડીક્રાફ્ટ નામની ટિમ્બર માર્ટ સ્ટોરેજની જગ્યા છે, જેમાં વહેલી સવારે ધુમાડા અને આગના કારણે નજીકના ફાયર સ્ટેશનોથી ફર્સ્ટ રિસ્પોન્સ વાહનો ઘટના સ્થળ પર આવ્યા. હાલમાં ઘટના સ્થળ પર આશરે 23 જેટલા ફર્સ્ટ રિસ્પોન્સ વાહનો અને કમાન્ડ કંટ્રોલ વ્હીકલ છે. કોઈ સદભાગ્યે કોઈ ઈજાનો હજુ સુધી કોઈ રિપોર્ટ નથી, કોઈ જાનહાનિનો કોઈ હજુ સુધી કોઈ રિપોર્ટ નથી. હાલમાં ફાયર ફાઇટિંગ ચાલુ છે. ટિમ્બર માર્ટના જે રિપ્રેઝેન્ટેટિવ્સ છે તેમનું કહેવું એવું છે કે 60 એક ટન જેટલું મટીરિયલ અહીંયા સ્ટોરેજમાં છે અને સાથે સાથે પુષ્કર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના 10 એક ગોડાઉનોને પણ આગ અને ધુમાડાના કારણે નુકસાન પહોંચ્યું છે. હાલમાં પરિસ્થિતિ કંટ્રોલમાં છે. વોટર સ્પ્રેથી કુલિંગની કામગીરી ચાલુ છે અને અલગ અલગ જગ્યાએથી સ્મોક વેન્ટિલેશન કરીને ફોર્સેબલ એન્ટ્રી લેવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, કેટલી ગાડીઓ આવી અને કેટલો સમય લીધો આગ ઓલવતા? બહુ વિકરાળ આગ.
આશરે 23 જેટલી ફર્સ્ટ રિસ્પોન્સ વ્હીકલ અને કમાન્ડ કંટ્રોલ વ્હીકલ્સ ઘટના સ્થળ ઉપર છે. 4 વાગ્યાની આસપાસ આપણને કોલ મળ્યો હતો અને હાલમાં 7 વાગ્યા છે. છેલ્લા અઢી કલાક, 2 કલાકથી આગ સંપૂર્ણપણે કાબૂમાં લઈ લેવામાં આવી છે. આગ વધે નહીં અને આજુબાજુના બીજા ઇન્ડસ્ટ્રીયલ શેડમાં કે નજીકમાં આવેલું એક એલપીજી ડિસ્ટ્રીબ્યુશન યુનિટ છે ત્યાં સુધી આગ ફાયર પ્રપોગેટ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
સાહેબ, આગનું કોઈ કારણ જાણવા મળ્યું?
હાલમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. પોલીસ, એફએસએલ અને બીજી નજીકની ટીમોની મદદ લેવાશે કે આગ કેવી રીતે લાગી અને શું કારણથી લાગી.